સૂતી રહે છે એમાં આપણે આક્ષેપો પ્રતિ આક્ષેપોમાં નથી પરંતુ એમના જે પ્રમુખે જે આક્ષેપ કર્યો છે હું સાર્વજનિક સ્વરૂપમાં ઓથેન્ટિક આંકડાઓ આપું છું કે તેર આર્મી મેનો એમાં આવ્યા હતા ઇન્ટરવ્યૂની અંદર એમાંથી નવને અમે લોકોએ સિલેક્ટ કર્યા છે આપને પણ વિનંતી કરું છું કે કોંગ્રેસના મિત્રો છેલ્લા ઘણા સમયથી ખોટી જ માહિતી આપી રહ્યા છે જેને એક વખત મારે આપના દ્વારા કોંગ્રેસને કહેવું છે કે તમે એક વખત પહેલાં જસ્ટિફિકેશન કરો કોઈપણ વિષયને તમે લઈ શકો છો એવું નથી લઈ નથી શકતા પરંતુ તમારે પેલા સત્ય જાણવું જોઈએ ને પછી મીડિયાને ગુમરાહ કરી રહ્યા છો પ્રજાની સાથે સાથે મીડિયાને પણ આપલો ગુમરાહ કરી રહ્યા છો એ કોંગ્રેસને મારી એક વિનંતી છે કે આ પ્રકારનો કોઈ પણ સવાલ તમે કરો એ પહેલાં તમે પહેલાં ડીપલી તમે જાણો 13 સભ્યો તેર નિવૃત્તા આલ્બીમેન આવ્યા હતા એમાંથી નવને સિલેક્ટ થયા છે અને નવને અમે લોકો આવનારા દિવસોમાં કરારાધાની તમે ભરતી પણ કરવાના છે કોર્પોરેશનના નિયમ મુજબ આકારણી થઈ અને જ્યારે અમારી પાસે આવશે એટલે સેમ ડે આ પ્રક્રિયાને પૂર્ણ કરવામાં આવશે કોંગ્રેસ પાસે બીજા કોઈ મુદ્દા નથી એટલે આવો સાવ નાનો મુદ્દો લઈ કે જેની વહીવટી પ્રક્રિયાની પણ એમને ખબર નથી એવો મુદ્દો લઈને આવે છે એમણે બીજા કામો ઉપર ધ્યાન દે તો વધારે સારું છે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનો જે મુદ્દો છે એ નિયમ મુજબ આકારણી થઈ અને આવી જશે એટલે સેમ ડે વેરો ભરાઈ જશે Yeah.